નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. અત્યારે આપણે આવ્યા છીએ મોરબીની શહેર મામલતદાર કચેરી ખાતે. શહેર મામલતદાર કચેરીમાં સવારથી આ ભીડ જે છે તે જોવા મળે છે અને આ ભીડ છેલ્લા આઠથી દસ દિવસથી આ જે છે દસ દિવસથી વધુ સમયથી આ જોવા મળે છે. આ ભીડનું કારણ એ છે કે જે ઈ કેવાયસી રેશન કાર્ડમાં કરવાનું છે, જેના કારણે જે રેશનનો પુરવઠો જે છે તે મોટાભાગના ઘણા બધાને બંધ થઈ ગયો છે. ઈ કેવાયસી ન કરવાના કારણે પણ બંધ થઈ ગયો છે અને ઈ કેવાયસી કરવા માટે અને રેશન કાર્ડમાં આધાર કાર્ડ લિંક કરવા માટે ફરજિયાત અહીંયા મામલતદાર કચેરીએ આવવું પડે છે, જેના કારણે આ લોકોની આ ભીડ જે છે જોવા મળે છે અને સવારથી જ આ ભીડ જોવા મળે છે. ત્યારે આપણે અહીં જે અરજદારો છે એમની પૂછું છું. બેન, તમારું નામ કહેજો.
મારું નામ જલપાબેન છે. હું આજે ત્રણ દિવસથી આવું છું, પણ કાંઈ કામ પતતું નથી. કાલે બપોરે બાર વાગ્યાની આવી હતી, બે વાગ્યા સુધી રહ્યું, ત્યાં બારી બંધ થઈ ગઈ એટલે કાંઈ કામ પત્યું નહીં. આજે પાછી ફરીને આવી છું અત્યારે.
અત્યારે આવ્યા છો, લાગશે થઈ જશે આટલા જ લોકો જોતા?
હા, અત્યારે આવી છું. લાગતું નથી કે થઈ જશે એમ. કાલ આથી ઓછી ગળદી હતી તોય નથી થયું, તો આજે તો લાગતું નથી, પણ તોય કામ ખોટી કરીને અહીં બેસી છી.
એટલે તમે શેના માટે આવ્યા, શું કામ કરવા માટે?
હું આ રેશન કાર્ડમાં નામ ચડાવવા માટે આવી છું અત્યારે.
રેશન કાર્ડમાં નામ ચડાવવા માટે.
હા.
કે રેશન કાર્ડમાં નામ ચડાવવા માટે છેલ્લા ત્રણ દિવસથી ધક્કા ખાય છે. ત્યારે અહીંયા બહેનો પણ એટલી સંખ્યામાં અને પુરુષો પણ જે એટલી સંખ્યામાં છે. આપણી સાથે કાકા પણ જોડે છે. કાકા, તમારું નામ કહેજો.
જયસુખભાઈ પરમાર. અહીંયા સુવિધા કેન્દ્ર છે, પણ ખરેખર તો દુવિધા કેન્દ્ર જેવું લાગે છે. અગિયાર વાગ્યાથી બે વાગ્યા સુધી ટાઈમ છે, પણ લોકો ભીડના હિસાબે આઠ, સાડા આઠ, નવ વાગે લાઇનમાં ઊભા રહી જાય છે. છતાં બે વાગ્યા સુધીમાં વારો ભાગ્ય હોય એનો આવે છે. એમાં અધૂરા કામ હોય તો બીજે દિવસે, ત્રીજે દિવસે ઘણી બધી તકલીફ છે. ઉપર તાપ, નીચે લાઇનમાં ઉંમરલાયકને કોઈ કોઈ પણ વ્યવસ્થા નથી, પાણીની વ્યવસ્થા નથી, ઘણી બધી તકલીફ છે. તો સરકારશ્રીને વિનંતી છે, કંઈક આની યોગ્ય કંઈક ઝડપથી લોકોના કામ થાય એવી કંઈક વ્યવસ્થા કરે તો સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
એટલે એક જ કાઉન્ટર છે એના કારણે આવું થાય છે.
આજે એક જ કાઉન્ટરના હિસાબે લાઈન ઘટતી જ નથી અને ઘણો બધો ટાઈમ જે લાગવાનો એ લાગવાનો જ છે, પણ બે કાઉન્ટર હોય તો એનાથી ઝડપથી લોકોની વારો આવે, તો એ ખરેખર એક કાઉન્ટરના હિસાબે જ તકલીફ છે વધારે.
એક જ કાઉન્ટર છે અને લોકો જે છે વધારે છે અને એક જ રેશન કાર્ડમાં દસ દસ પંદર પંદર મિનિટ સુધીનો સમય થાય છે, જેના કારણે થાય છે. અહીંયા ગઈઢાઓ પણ છે. શું નામ માજી તમારું?
જયશ્રીબેન અગ્રવત.
શેના માટે આવ્યા તમે?
એ રાશન કાર્ડ બંધ થઈ ગયું છે ને, પાંચ વર્ષથી અનાજ નથી મળતું, એના હાટું આજ ત્રણ દીથી હું હળિયું કાઢું છું. ભલે જાજુ હું નહીં બોલી શકું, કારણ કે આપણને બોલતા ન આવડે, નકામા હોરું થાય. મારો છોકરો વઢે પછી, મારો છોકરો વા બેઠો ખીજાય પાસે.
કે એટલે ત્રણ દિવસથી આ ધક્કા ખાય છે. બીજા પણ ભાઈ, તમારું નામ?
પ્રવીણ કંજારિયાભાઈ. હું નામ કમી કરવા માટે થઈને ચાર વાર આવ્યો છું, હજી વારો નથી આવતો. બે વાગે એટલે ભાઈ બારી બંધ કરીને વયા જાય છે.
હમ બે વાગે એટલે બંધ કરીને વયા જાય છે.
હા,
એટલે ટોકન સિસ્ટમ કે કાંઈ છે?
ટોકન સિસ્ટમ નથી. અમે કહીએ છીએ પણ એ લોકો એવું કાંઈ કરી નથી આપતા.
ઓકે, એટલે ટોકન સિસ્ટમ હોય તો સરળતા રહે.
હા, તો ઘણો બધો ફાયદો થાય.
કાયમીના વીસ માણસો લઈએ તો ઘણું બધું થઈ જાય. તો વીસ માણસો જ આવે કાયમી માટે, આ પચાસ જણાની લાઈન લાગે ન આવે.
શું કહો છો?
ટાઈમમાં થોડોક ફેરફાર કરી નાખે, બે વાગ્યાની જગ્યાએ પાંચ વાગ્યા, છ વાગ્યાનો ટાઈમ કરી નાખે અથવા ટોકન સિસ્ટમ કરી નાખે તો બહારથી જે લોકો આવતા હોય એને થોડીક સગવડ રહે. ગઈઢા માણસો છે, પાણીની સગવડ છે નહીં અહીંયા, બે બેસે ક્યાં? પાણીની સગવડ હોય, બેહવાની સગવડ હોય અને કાં ટાઈમમાં ફેરફાર કરી દઈએ અને કાં પછી ટોકન સિસ્ટમ કરી નાખે એટલે માણસોને અગવડ ન પડે.
ટોકન સિસ્ટમ રાખે એવી પણ માંગ છે. તમે જુઓ, મહિલાઓની પણ એટલી લાઈન છે, ગઈઢા મહિલાઓ છે અને પુરુષોમાં પણ જે ગઈઢાઓથી નાનાથી માંડીને મોટા સુધીના જે છે તે તમામ લોકો અહીંયા આવે છે. અને આ બાબતે આ બીજા બેન પણ છે તે સવારથી આવ્યા. શું નામ બેન તમારું?
હરીબેન.
કેટલા વાગે આવ્યા?
એ આઠ વાગે, આઠ વાગે.
આઠ વાગે.
હા,
હજી વારો નથી આવ્યો?
હજી વારો નથી આવ્યો.
કેમ
વારો આવ્યો પણ હવે કે બીજા આ પાછા ફરી નહીં મોકલ્યા.
એમ? શેના માટે તમે આવ્યા?
કાંઈ અમારે નામ ચડાવવામાં.
નામ ચડાવવા માટે.
હા,
ઓકે, એટલે આઠ વાગ્યાના આવ્યા છો.
આઠ વાગ્યાના આવ્યા.
ક્યાં કયા વિસ્તારમાંથી આવ્યા?
કાલિકા બલોટમાંથી.
કાલિકા પ્લોટમાં.
હા.
ઓકે, આઠ વાગ્યાના અહીંયા આવી જાય છે, છતાં પણ વારો આવતો નથી. અહીંયા એક જ પીસી જે છે કામ કરે છે, એક જ અહીં છે, બે છે, તો કેમ એક જ ચાલે?
બે. હમ પણ ઓપરેટરની હું એક જ છું. એક જ છું, હા.
ઓપરેટર એક જ છે. ઓકે, એટલે એક જ ઓપરેટરના કારણે.
હા, એક જ ઓપરેટર છું હું.
ઓકે, પીસી બે છે પરંતુ એક જ ઓપરેટર છે, જેના કારણે આ તકલીફ થાય છે અને આ જે સમસ્યા જે છે તે ઊભી થઈ છે. જો તમે કેટલા વાગે, અત્યારે લગભગ બારક વાગ્યા છે, બાર વાગે આટલી લાઈન છે ને આ બે વાગ્યા સુધી આ બારી ખુલી રહી છે, બે વાગે બંધ થઈ જાય છે. એટલે આમાંથી જેટલાનો વારો આવે એટલે એને આવે, વળી પાછો કાલ સવારમાં લાઈનમાં ઊભું રહેવાનું. આવી રીતે. હે
બીજા કઢાવવાના ને સાહેબ. સવારે હું એ જાય લાલબાગમાં તો કે બીજા ફોર્મ કઢાવવાના.
એમ
હા, તો પાછું અડધી કલાક ત્યાં લાઈનમાં ઊભા રહી, ત્યાં ભરાવા જાય સાહેબ.
ફોર્મ તમે હાથે ભરો ક્યાં ભરવા દો? એમ કેટલા લે ફોર્મ ભરવાના?
ફોર્મ ભરાવાના પૈસા જ નથી લેતા, પણ ભરી દઈએ.
ભરી દઈએ.
હા
ઓકે, એટલે ફોર્મ પછી બીજા ભરવાના, એ તો ફોર્મ ઈ નહીં ન ચાલે.
હા, ના, આના સાહેબ અત્યારે દીધા છે, જુઓ. એ કે જાઓ તમે ન્યાય એટલે થઈ જશે.
શું કહે બેન?
એ પચાસ રૂપિયા લે ફોર્મ ભરવાના, એમને ફોર્મ નથી ભરી દેતા.
એમ ફોર્મ નથી ભરી દેતા એટલે ફોર્મ તમને આપે તમે તો ભરી લ્યો હાથે,
હા, હાથે ભરે આવડે તો ભરી, નકર પછી પચાસ રૂપિયા લેશે ફોર્મ ભરવાના.
એટલે નકર કાંઈક ને કાંઈક ભૂલ નીકળે.
આના કૂપનના કેવાયસી નથી થતા.
કેવાયસી નથી થતા.
હા,
ઓનલાઈન જે કેવાયસી છે એ થાય છે કે નથી થતા?
ના, ઓનલાઈન નથી થતા,
ઓકે, તો શું તકલીફ થાય એમાં?
બતાવતા જ નથી. ઓકેનું ઓટીપી જ નથી આપતું. ઓટીપી આવે તો કેવાયસી થાય ને.
ઓકે, બીજા પણ બેન, તમારું નામ શું?
તેજલબેન.
શેના માટે તમે આવ્યા?
અમે નામ ચડાવવા માટે.
નામ ચડાવવા માટે. કેટલા દિવસ આજે જ આવ્યા કે
અમે ના, આજ બીજો દિવસ છે આવ્યો એને.
ગઈકાલે આવ્યા હતા?
હા, વારો નથી આવતો એમાં એવું છે.
તો ગઈકાલે શું થયું?
બે વાગે તો બંધ થઈ જાય છે, બધાની જ પ્રોબ્લેમ છે. લાઇનમાં જેટલા ઊભા રહીએ જેટલાનો આગળ છે એને વારો આવી જાય, પાછળ બહુ લાઈન હોય એટલે પાછું બીજે દિવસે આવવું પડે એની માટે.
ઓકે, હા, એટલે આ બીજે દિવસે આવવું પડે. હા, બબે ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી ધક્કા ખાય છે, આમ છતાં પણ જે છે. શું એકત્રીસ તારીખે
એકત્રીસ તારીખ લગીનો ટાઈમ હે ને આવડો નહીં? કેટલા ટાઈમ?
એટલે રેશન ના મળે
હા, રેશન ના મળે કે તમે આ કેવાયસી નહીં કરો ને તો રેશન નહીં મળે.
કે રેશન કેવાયસી ના કરાવો એટલે રેશન ના મળે, એ તકલીફ છે. અને કેવાયસી અમુક ઘણા બધા કરી નાખ્યું છતાં પણ રેશનનો જે પ્રોબ્લેમ છે, એટલે એના માટે આ સવારથી આવી રીતે અહીંયા લાઈન જોવા મળે છે. આમ તો છાપરું છે, પરંતુ બેસવાની કે પીવાની પાણીની કોઈ વ્યવસ્થા નથી, જેના કારણે પણ અહીંયા હાલાકી જે છે તે ભોગવવી પડે છે. આપણે મામલતદાર સાહેબ પાસે જઈ અને આનો જવાબ લેવાનો પ્રયત્ન કરીશું. અને એક જ ઓપરેટર જે છે તે એક જ ઓપરેટર છે, બે કોમ્પ્યુટર સિસ્ટમ છે, એક જ ઓપરેટર છે, જેના કારણે આ તકલીફ ઊભી થાય છે. ત્યારે આપણે મામલતદાર સાહેબ છે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. લોકો જે છે આજ સવારથી જ અહીંયા લાઈન હોય છે. આવી જ રીતે ગ્રામ્ય મામલતદાર જે કચેરી છે તેમાં પણ આજ આવી જ રીતે લાઈનો હોય છે. ઈ કેવાયસી જે છે હવે ફરજિયાત સરકારે કરી નાખ્યું છે, જેના કારણે આ તકલીફ પડે છે. તે આપણે મામલતદાર પાસે જઈ અને વાતચીત કરીશું. હા સાહેબ નમસ્તે. સાહેબ, આ લોકોની જે ભીડ જે છે અને ઘણા બધા લોકોની એવી ફરિયાદ છે કે બબે ત્રણ ત્રણ દિવસે આવે ત્યારે વારો આવે છે, એક જ કોમ્પ્યુટર સિસ્ટમ છે અને ઈ કેવાયસી પણમાં પણ પ્રોબ્લેમ છે, શું કાંઈ
ત્યારે ઈ કેવાયસીમાં એવું છે કે હજારથી પંદરસો અરજીઓ રોજની ઓનલાઈન આવે છે અને અમે રોજે રોજ એનો નિકાલ કરી દઈએ છીએ બધા. એટલે ઈ કેવાયસી એમાં એવું છે. અને જે લોકો એ એનએફએસના કાર્ડ ધરાવે છે એ લોકોને ફરજિયાત ઈ કેવાયસી કરાવવું પડે એમ છે. અને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા પણ બધાને મેસેજ ગયો છે કે તમે પેલું શું કહેવાય કે ઈ કેવાયસી કરાવો એમ. અને અનાજ બંધ થઈ જવાનું હતું પણ બધાને અનાજ મળે છે. અને આ એકત્રીસ તારીખ સુધીનું અમને કોઈ લેખિતમાં નથી, પણ એ પછી શરૂ તો રહેશે જ એમ રહેશે.
શરૂ રહેશે એટલે ખોટો ઉહાપોનો.
એટલે કોઈ એવું ખોટો આપો ન થાય એના માટે થઈને દરેક લાભાર્થીઓ ધ્યાન રાખે એમ.
પણ સાહેબ, આ નામ કમી કરાવવામાં જે કે ચડાવવામાં કે કમી કરવામાં પણ લોકોની લાઈન જે છે બબે ત્રણ ત્રણ દિવસે વારો નથી આવતો. એક જ સિસ્ટમ છે અને એક જ ઓપરેટર છે, બે સિસ્ટમ છે, એટલે એ બાબતે પણ લોકો ફરિયાદ કરે છે કે પીવાની પાણીની સુવિધા નથી, બેસવાની સુવિધા, શું કહેશો?
નહીં, પાણી પીવાના સુવિધા છે, બેસવાના ઘણા બધા ઝાડવાઓ પણ છે અને અમે છાંયડો પણ ત્યાં કરાવેલો છે, એટલે એવી કોઈ પ્રોબ્લેમ નથી. પણ થોડુંક કામ તો શું થાય કે સાડા ત્રણ લાખની વસ્તી છે અને શહેરના જ માણસો નજીકના હોવાથી કે રોજે રોજ આવતા હોય છે, એટલે થોડીક ક્રશ રહે છે. પણ અમારા ઓપરેટરો બને ત્યાં સુધી બધો નિકાલ કરી દેતા હોય છે. રોજે રોજની અરજી નિકાલ કરવામાં એવો છે કે અમારે બાર વાગ્યા પહેલાં તે નિકાલ તો કરી દેવો પડે અરજીનો, કારણ કે નહીંતર બીજા દિવસે સુધી રાખી નથી શકાતી.
એટલે અગિયારથી બે સુધીનો સમય હોય છે સાહેબ, સમય વધારવાની લોકોની
એટલે નહીં નહીં અગિયારથી બેથીનો સમય નથી, અગિયારથી બેથીનો સમય હોય છે, પણ એ અરજી અમે લઈએ અને બે વાગ્યા પછી અમે એ બધી અરજીઓ ઓનલાઈન નાખતા હોઈએ છીએ. એટલે અમારે અહીંયા સાત, સાડા સાત, આઠ, નવ વાગ્યા સુધી એમના કર્મચારીઓ, અમારા ઓપરેટરો બધા બેસતા હોય છે, નાયબ મામલતદારો બધા.
એટલે લોકોની ભીડ વધારે હોય છે અને ઓપરેટર એક જ છે.
નહીં, ઓપરેટર એક નથી, ઓપરેટર તો બે છે, બે નાયબ મામલતદાર છે.
જોઈને એક જ છે.
ના નહીં, એટીવીટીની અંદર જે છે ને એમાં એક ઓપરેટર છે, એટલે ત્યાં થોડીક ક્રશ રહી છે એવું થાય છે.
હા
લોકોની એવું છે કે ટોકન સિસ્ટમ કરે તો અમને લોકોને જાજી વાર ઊભું ન રહેવું પડે, કારણ કે ઊભું રહીને વળી પાછો વારો ન આવે તો બીજે દિવસે આવવું પડે છે. આ બાબતે શું કહેશો?
સાહેબ, એવું એવું છે, ટોકન આપવામાં એથી પ્રશ્ન આવે છે કે ટોકન આજે આપ્યા હોય તો અત્યારે દોઢસો માણસોને ટોકન આપ્યું તો બીજે દિવસે માણસો જે આવતા હોય તો એ આજે પચાસ લીધા હોય તો બીજા દિવસે પચાસ લે, ત્રીજે દિવસે પચાસ લે, તો એ જે દોઢસો માણસની લાઈન ત્રણ દિવસ સુધી હાલતી હોય, પણ ઓલા બીજા આવતા હોય એને પાછો ધક્કો થતો હોય છે. એટલે જેને ખબર હોય છે થોડાક વહેલા આવી જાય તો થોડોક.
તો આનો ઉપાય શું છે?
હવે ઉપાય તો આવા શું અમે એવું બતાવી શકીએ, પણ પેલું શું કહેવાય કે લોકો શાંતિ જાળવી અને વ્યવસ્થિત રીતે એક પછી એક આવતા હોય તો લગભગ નિકાલ થઈ જતો હોય છે.
લોકો તો જુદી જુદી વિસ્તારમાંથી આવવાના છે, જુદા જુદા વિસ્તારમાંથી આવવાના છે. આપણે અહીંના નાયબ મામલતદાર છે એમની સાથે વાત કરીશું. આ લોકોને જે છે એ વાર ત્રણ દિવસે આનો માટેનો ઉપાય શું શું કાંઈ છે?
નહીં, વારો આવી જાય છે, એવું નથી. અત્યારે જે આ ઈ કેવાયસી જે લોકોનું નથી થતું એ લોકોને આધાર કાર્ડ લિંક નથી એટલા માટે ઈ કેવાયસી નથી થતું, એટલા માટે થોડીક ભીડ વધી છે, બાકી બધાનો વારો આવી જ જાય છે.
ઘરે બેઠા ઈ કેવાયસી કરવું હોય તો કેવી રીતે કરી શકાય અને આ ઈ કેવાયસી એકત્રીસ તારીખ સુધી મર્યાદા છે, શું છે?
ના, એવી કોઈ મર્યાદા નથી. એકત્રીસ તારીખ સુધીની એમનું કોઈ લેખિતમાં એવી સૂચના નથી. અને ઘરે બેઠા my ration application download કરી એની અંદર આપણું રેશન કાર્ડ અને મોબાઈલ નંબર લિંક કરવાનો છે. પછી આપણા જે રેશન કાર્ડની અંદર જેટલા સભ્યો હોય એ સભ્યોના નામ એમાં બતાવે, એની સામે આપણે આધાર કાર્ડનો ડેટા વેરીફાઈ થાય અને ફેસ ઈ કેવાયસી એટલે કે ફોટો લેવાનો છે, સેલ્ફી ફોટો કે એ રીતે ફોટો લઈ અને એમાં અપલોડ કરવાનો છે. એટલે ફેસ એ ઈ કેવાયસીની અરજી અહીંયા અમારા લોગિન આઈડીમાં બતાડે, પછી અમે એને એપ્રુવ કરી દઈએ. માનો કે કોઈને એ આધાર કાર્ડ લિંક નથી તો એમને આધાર કાર્ડ નહીં લિંક નહીં હોય તો ઈ કેવાયસી નહીં થતું, એને એમના માટે અહીંયા આવવું પડે છે. થોડીક ભીડ એના માટે એના કારણે થોડી વધી છે, બાકી બધાનું અરજીનો નિકાલ થઈ જ જાય છે.
ઘણા બધાને એવું હોય છે ગુજરાતી નામ સરખું હોય, ઇંગ્લિશના નામમાં ફેરફાર હોય, દાખલા કે અટક જ આખી ચેન્જ થઈ ગઈ હોય, એવું પણ ઘણા બધાનું બન્યું છે. તો એ બાબતે
હા, એમાં ગુજરાતી નામ જે છે એ તો બરાબર જ હોય છે. અંગ્રેજી નામમાં ઘણી વખત સ્પેલિંગ મિસ્ટેક હોય એવું બની શકે.
આખી સરનેમ જ ફરી જાય છે.
હા, બની શકે એવું. આધાર કાર્ડમાં કોઈ ચેન્જ કરાવ્યો હોય તો એના કારણે પણ અટકના નામમાં ને એમાં ફેર આવતો હોય છે, તો એ એના
પછી જ અનાજ મળતું હોય છે. છે અત્યારે મામલતદાર કચેરી જે છે ત્યારે મામલતદાર કચેરી લોકો માટે આવ્યા છીએ અને મામલતદારનું કહેવું છે કે અત્યારે તો ઓપરેટર બે છે, પરંતુ એક જે એટીવી ટીમ છે અને એક જે છે તે રેશન કાર્ડ માટે છે. એટલે ભીડ તો આનો કોઈ ઉકેલ જે છે તે મામલતદાર પાસે અત્યારે હાલ નથી. એટલે સ્ટાફ વધારવો પડે તે પણ મુકેશભાઈ કહી રહ્યા છે. સ્ટાફ વધારવો પડે તો જ કામગીરી થાય અને સ્ટાફ વધારે તો જ આ સોલ્યુશન આવે, નકર આવી રીતે લોકોની જે છે તે લાઈન આવી રીતે રોજ રહેશે અને લોકોને જે વારો ન આવે તો બીજે દિવસે લાઈનમાં ઊભું રહે. કારણ કે જો અનાજ બંધ થઈ જાય તો ખાવું કેવી રીતે? કારણ કે ઘણા બધા ગરીબ માણસો પણ હોય છે, એનએફએસએ વાળા જે મોટાભાગે ગરીબને એવા જ લોકો હોય છે, જો અનાજ બંધ થઈ જાય તો ખાવું કેવી રીતે? એટલે પાપી પેટ માટે જે છે તે અનાજ મેળવવા માટે અત્યારે આ લોકો અહીંયા લાઇનમાં ઊભા રહ્યા છે અને વારો ન આવે તો બીજે દિવસે પણ લાઇનમાં ઊભું રહેવું પડે છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.